તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયો છે ઇલ્લુ ને ઇલ્લુ આજથી શરૂઆત કરીએ આપણે વિડીયો બનાવવાની. બોલો ઇલ્લુ.
માપની લાઈક કરજો છે.
એને એક જ ડાયલોગ આવડી ગયો હતી, બોલ બોલ કરે આખો દાડો.
મા કાકા કહેતા મને એક જ જાપ્યો હરીબાની થાય.
હા, તા કાકો કહેતા ને, તા કાકો થઈ રહ્યા, ઇલ્લુના કાકો કહેતા હરીફા. જય પૂર્બાભાઈ, જય પૂર્બાભાઈ, જય પૂર્બાભાઈ કે જય રમભાઈ માં, જય હર્ષિતમાં, જય હર્ષિતમાં.
બીજે બીજે જે પૂર્વ જે રમબા ચેતીમાં
તો ઇલ્લુ આપણે આવી ગયો હે ને ઇલ્લુ આજે ગીત ગાય એક.
જેતીમાં
ઇલ્લુ ઇલ્લુ રોજ ગીત ગાય ને એક
સપનું સપનું ગાવ.
ના સપનું તો કેટલી તો ગાઈ હતી, કેટલું ગાય તું?
આવો હું ગાઉં તું.
હવે શું ગાય તું મને કે, શું ગાવું તા કે વિચારે, જલ્દી વિચાર.
સપનું તો સપનું
એ એ તો આવી ગયું યાર, સપનું કેટલી દોંગ ગાય.
ગમતું નથી તારા મારે ગમતું નથી. આવું
તો ઇલ્લુ ફોન જોતો હતો કઈ નો ને એક ફોન હું લઈ ગયો, હંતા દીધો તો બીજો ફોન લઈને પણ જોતો હતો. ચમ ભાઈ આમ કરે ને ગેમ બહુ રમે હે, રમી ગેમ? હા ચમ
બહુ રમું.
બહુ રમે, બહુ ટાણી કરે હે જોયું ને હમો રહેતો નહીં બિલકુલ ને બોલ બોલ કરે આખો દાડો. એટલું કોણ જાય, કોણ હે?
બાબુ
હમ રાઘુ કાકા. અને બીજું કોણ હે?
અભી
અભિક. બોલાવજી ટકો પડજી
અભી
કે મજામાં
મજામાં
નહીં? મજામાં હવે હવે નહીં મજામાં.
હા
તો ચલો આપણે જઈએ હવે શોપિંગમાં. જેમ કે આ ઇલ્લુ હેરાન કરતો હતો એટલે ઇલ્લુને બતાવી દીધો ને ઇલ્લુ હંગાત થાય છે.
મુએ આવ્યો આ માયા
શોપિંગ ના આવે, શોપિંગ તો કોમ હોય એના કારણથી.
ના હું
હમ હા તો ચલો
મમ્મી આવો.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા સ્ટુડિયો પર ને સ્ટુડિયો પર તમને બતાવી દઉં દોઢાઈનું ઘર ને દોઢાઈનું સાપરું ને આપણે કરણભાઈ,
હું આ ગીતનું પાયલોટિંગ કરવા આવ્યો.
દોઢાઈનું તંબુ.
આ દોઢાઈનું તંબુ, ત્રણ જણા ભેગા થયા અમે દોઢાઈના ભરેલા. તો આપણે આજ ગીત ગવરાઈએ આપણે દોઢાઈના ઘરને. માઇકલ છે કે વિપુલ?
નહીં, મારે હું પાયલોટિંગ કરેલું પડ્યું.
ચમ ચાલુ કર કે યાર, ચાલુ કર કે ગીત ગવરાઈએ કાધું
મારું ટૂંક જ સમયમાં મારું ટૂંક જ સમયમાં નવું ગીત રિલીઝ થાય.
હાલ કી યાર, ચમ આમ કરે, ચાલુ કર કે
વિપુલે માગે પૈસા.
નહીં, આ પ્રોજેક્ટ બીજો હોય નહીં.
આપણે ગવરાવાનું તો હાલ ખાલી એમ કહું.
આ તો પણ નહીં, બંધ છે અલગમાં તું આ.
મારે પણ પાયલોટિંગ કરેલું જ પડ્યું હ. સોંગનું ટાઇટલ નામ વિપુલે માગે પૈસા.
હા,
જોરદાર કોમેડી સોંગ આવે.
એટલે કોમેડી સોંગ કઈ રીતે બોલી આવું? મેં પેલી તને જોઈ કોમેડી સોંગ પણ આવે.
એટલે અંદર કોમેડી અંદર કોમેડી સોંગ એવું.
આપણા ભાઈઓ જો કોમેડી કરી તો ખબર હે, પણ આ કોમેડી સોંગ તમે બનાવશો પછી આ તો બધું મિક્સ થઈ જાય યાર.
વિપુલે માગે પૈસા. અને આપણા ગીતકાર શ્રી જિગ્નેશભાઈ આગળ આગળ મળી આવે.
એનું આખું નામ હોય
અરે ભૂલી જાય એમ કે
જિગ્નેશભાઈ, પેલું આ કેરી ઓગણવાડી
આ લખ્યું જો વગર, આ ઉપર લખ્યું જો.
હા,
ઉચરપી
ઉચલતી
એને પેલું આગળ આંગણવાડી
ઉચરપી
ગાડી.
જીગાન મેલ્યો મારો કર.
કેવું આંગણવાડી?
જીગાન કે આર્યો આર્યો ખાસ જીગા તું આ વિડીયો જોજે, જેમ કે તારું નામ બગાડા આર્યો ભાઈ ને હવે નામ એ કે યાદ રહેતું નહીં મારા ગોળોને.
જિગ્નેશભાઈ આગળ આંગણવાડી શું નામ?
ઓગણવાડિયા,
અલ્યા આ લખ્યું પણ
ઓગણવાડી
જિગ્નેશ ઓગણવાડિયા ને
જોકી.
ઓગણવાડી એટલે
ઉચરપી, આ બે ગોમી. તો આ ભાઈ નોમ ભૂલી જાય, નોમ યાદ રહેતું નહીં ને.
ભૂલી જવાય યાર.
એડો સાદાના અંદાજમાં કહી દો, આપણે સ્ટુડિયો જરૂર નહીં.
નહીં ગાવ નહીં, એમાં
કોક તો એક લીટર ગા
હું કઈ શું તો ગાય નહીં સાત કામ છે
પાર્લર કરેલું પડ્યું. એમનામ અવાજ ભાઈ બગડી જાય.
ચમ
નહીં ભાઈ, કે મારે ગાવાનો ચાર્જ એનો વધારે.
કે અવાજ દબાઈ ગયો હે.
અવાજ હાલ થોડી તબિયત ખરાબ હોય ને બગડી ગયો.
કશો વાંધો નહીં. તો તમે કેમ અહીં બેઠા હતા? આનું છે
વિપુલ એમ કે વિપુલ એમ કે કે મારો એલઈડી નખાવી ને કેમેરા નખાવે.
હા હમ ચમ
કીધું આપણે એલઈડી નખાવાનો ખર્ચો થાય, કેમેરા નખાવાનો ખર્ચો થાય, એના કરતા પેલો પહેલો દરવાજો ખુલ્લો રાખવાનો, હોમાં એક દર્પણ લખાઈ દેવાનું, કોણ આવે તો દર્પણમાં દેખાવાનું જ છે.
તો આપણે મોરા પહેરીને આવવું પડે પછી કસ્ટમરને.
જો એક પેલા કણે કેમેરા નખાવો, એક આ રૂમમાં છે ને એક પેલા રૂમમાં.
તારે ચોખ્ખી ભાષામાં કહી દે ને, કોઈને આબાદ નહીં દેવા હોય
એટલે પેલો વખત એલઈડી નાખી દેવી
કને. કશો વાંધો નહીં, અમે અમારે શોપિંગમાં નહીં પહેવા દે પછી.
હા, એ શોપિંગ તો તારી તો પણ અમે તો એક ગરાક ખાઈને આવશે.
શોપિંગ અમારી, તારો સ્ટુડિયો જો તારો, પણ સ્ટુડિયો તારો જો હતો અમે ગ્રાહક થઈને ગાવા આવશું.
આ તો પણ અમે ગરાક ખાઈને આવશે.
લે
હા તો
તો અમે ગાવા
હેડો અમે હા પણ અમારે નહીં ગાવું, અંદર આવીને ફરી જાવ.
લેગા, હા લેગા, હા લેગા, લેગા લેગા.
કસ્ટમર ભરો બધા, જેટલા કસ્ટમર આવે એટલે લઈને જાય, અમે ફરી જાવ એના વાળા નહીં ગાવ, બીજી દોન આવશું.
હા,
અમે ગાહું ભાઈ કે અમે એક બે
તમે તો દર વખતે ગ્રાહક બનીને આવશો.
તું અમે ગરાક
લીટી ગાહું
હવે
અમે કહેતા છીએ,
ભાઈ કે અમારો અવાજ નહીં આવે
તમે આવીને ફરી જાઓ તો અમને ફરતા આવડે કે ભાઈ અમારે નહીં ગાવું.
કહેતા અમારી કણ હજાર રૂપિયા વખત અવાજ ચેક કરવાનો ચાર્જ છે, બરોબર?
તો પણ અમારે ચેક કરાયા વગર જતું રહેવું હોય તો.
હા, તો એમ ના ચાલે ને, તો એન્ટ્રી જ ના થઈ ને.
હા તો ભાઈ એન્ટ્રી અમારે અંદરથી ખાલી એન્ટ્રી આવીને પાછા તરક ના, આજ તો નહીં મૂડ નહીં ગાવાનું નહીં તો જેમ કે આપણે કોઈ કસ્ટમર આવે તો ભાઈ ના લેવું તો ના લે, એમની
હા, તો એમ ચાલે.
તો ભાઈ અમે શોપિંગમાં અમે તમારે ખાતું પાડ્યું હોય, તમારે તમારું ખેગરજી બેનું, તમે આવીને ફરીને જતા હોય તો અમે પાંચસો ત્રણસો રૂપિયા લખી દે.
મરજી. અમારા ખાલી પગ અંદર આવી ગયું તો લગાઈ જાય.
હા, તો લખી દે
ખબર કા લખી દેવા લે અમારે તો તો હા નવે જ નહીં હોવે.
તમે એકલા જ પાકા છો, અમને આવડે નહીં કે અમારી શોપિંગ છે. હાલ તો અમારી શોપિંગ કહેવાય. અમન તો હાલ તો અમન હુંપી ને, જેમ તને સ્ટુડિયો હુંપ્યો હોય એવી રીતે તમે શોપિંગ હુંપી છે.
અમારો હક લાગે, અમારો હક લાગે એટલો તારો હક ના.
હા ચો હક કરે પાછો એનામાં હક કરાવો હોય ને, શોપિંગમાં ખુલ્લું રહેવું એને.
એ શોપિંગમાં આવતો જ નહીં, પહેલી વાત તો આવતો જ નહીં.
શોપિંગમાં આવી છે, શોપિંગમાં ઘણું રહેશે ભાઈ.
આ રવાડો નહીં આવે.
ચા પાણી અમારે શોપિંગમાં આવીને કરે છે ને.
આ ચા હું પીતો નહીં,
ચા પાણી નહીં પીતો જો ને, ચા પીતો હું વિડીયો બનાવ્યો કદાચ બતાવ્યો.
ચા હું પીતો ના બનાવજે, આ નહીં પીતો.
ચા નહીં પીતો? અરે વિડીયો જુઠ્ઠું કાયદેસર આર્યો જુઠ્ઠું બોલે હે.
હું બોઘા જેવું કરે બેઠો બેઠો.
અને જવા વિપુલ હવે કાયા થયો હે, હવે કાયો થાય છે એમ કે અને આપણે સ્ટુડિયો વિશે થોડું બોલે એટલે જોઈ લો બોડીગાર્ડ આવી ગયો અમારે.
હા, કાયો થઈ ગયો.
ના થાચી રહ્યો ઠેલા નાસી નાસીને ભાઈ. તો હજી તો અડધું ખાલી નહીં થયું, આપણે લગભગ વીસ બોરા જેવું નાખ્યું હે ને પચાસ બોરા બાકી પડ્યા છે. તો શું હાલત થાય ભાઈની અમારે? જો આ હવે હવે તાકાત ગાઢી, આ વિડીયો વિડીયો ચાલુ કરીને એટલે હવે તાકાત ગાઢી હે.
તાકાત કાઢી.
અજમલ ઉભા તો હવે મિલે છે કે બોરા સેટા બહુ નાખવાના છે ના ભાઈ, અમારે સાચી રહી પુંજાજી જો ધાપ ધાપ થઈ રહ્યા. ચલો તો આપણે ગાડી કરીને પછી મળીએ, કેમ કે હાલ બોરા નાખવાના છે. તો જોઈ લો ચેવી મહેનત પહોંચી રહી છે ને પુંજાજીની હાલત જોવો ને, પણ મારી પણ હાલત જોવો. દોઢાઈનું ઘર, દોઢાઈનું ઘર જો ખાલી હાલત કેડે હાથ મિલ દીધા એ. ને આપણે જસુભા બોરા નાખે ગાડીમાંથી, તો બહુ મહેનત પોકે ખરેખર. જો આ તો હું ભણાઈ ગયો હોય, હું ગયો તો બજાર થોડા કોમથી ને ડાયરેક્ટ કોઈ આવતો રહ્યો.
ખરેખર આમ ટેમ ટુ ટેમ આવી ગયો, ટેમ ટુ ટેમ આવ્યો બજારમાં, એટલે એને ભણાઈ ગયો આજે,
હા, કેમ કે આજે આખો દાડો હું બહાર હતો, બહાર શોપિંગમાં અંદર ઓછો બેઠો હતો, એના કારણથી આમાં ખાલી ઓટો મારવા જ આવ્યો હતો ને ફસાઈ ગયો.
ફસાઈ ગયો.
ના પણ ઉપર નાખવાનું હતી, મજા આવી ગઈ.
આજ બંકો આવ્યો તો મળવા, બિહારો દડો આવ્યું થયું.
ના પેલી તો અમે ગાડી ખાલી કરીને ગયા હોય, ગાડી ખાલી મજા આવે, પણ હું લાઈટ ને પંખો થોડું હોય ને તો
કરેલી ડિલાઈ કરી કાઢી.
એટલું ખાલી કરી રહેવા દો, એટલું ખાલી કરી વિહોમ કહો, અહીં વિહોમ કહો,
ઓર મજા આવે.
તમે વિહોમો ખો એટલે અમે ચાલુ કરીએ અમારે.
એ લાઈન પાછી રાખો.
તો ચલો આપણું કામ ચાલુ કરીએ ને પછી મળીએ વિડીયોની અંદર.
હજી એક લાઈન હમ હોય તો લાયા વખો લાયા તમે.
કેમ કે હાલ થોડું કામકાજ બાકી છે, હજુ લગભગ પચાસ બોરા બાકી. કેટલા બોરા છે કુલ ટોટલ?
આ ટોટલ તો ખાસા બધા આવે.
તો ચલો આપણે પછી મળીએ, હાલ થોડું કામ પટાઈ લઈએ.
થોડું કોમ પટાઈ દઈએ પછી મળીએ.
હા હા, જો પરસેવો છે, આટલો પરસેવો જોવા મળ્યો હમણાં ઘડીક રહીને થોડો વધી જાય, મારે
નેવું ટોટલ નેવું.
થોડું વધી જા,
થોડો વધી જાય, કેમ કે પંખો બંખો કોઈ હે નહીં એના કારણે.
નાખી દો.
તમે તો નાચ નાચ કરો. આ જો કે બગડ્યો થાક ખાઈને હવે
હાલ મફુકાનું જે થોડુંક ખાઈને, મફુકાનું જે એક બે ચમચી ખાઈને આવે તે ગાડી અડધી ખાલી થઈ જાય.
ગાડી ખાલી થઈ ગઈ. ચલો તો આપણે ઉભા થઈ ગયો જઈએ.
ઉભા રહો અજમલ, બારો બારો, અમને લઈ લેવા દે બે બધા તમે
ઉભા રહો, મને લઈ લેવા દે. તો આપણે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો હે ને હવે આવ્યો છેલ્લો રાઉન્ડ.
બીજા રાઉન્ડમાં, આખરી રાઉન્ડમાં
આજે કેમ રમવા બેઠા એવી હાલત બની હે ને આજે જેટલું પાણી નતું પીધું એટલું પરસામાં કાઢી નાખ્યું અમે.
પછી આમ ગાડી નાખ્યો.
ને
છેલ્લો રાઉન્ડ.
અને
બોલવાની પીચ પણ બદલાઈ ગઈ હે. ને પુંજાજી જો
જો ખાલી આ કેટલો તડકા મારો પરસ્યો જબરજસ્ત થતું છે.
ત્યાં તો અમે
જે અમે માળા પહેરાવી હતી ને, જે ભાઈને અમે કે માળા ચેક કરવા, તો જો માળાની હાલત કરી કોઈ
એ જો ખાલી માળાની હાલત જો તમે, કલર ઉડી ગયો.
જેમ કે દિલ્હી શું
બિલ એક સહી વાળું તું લઈ જા ને એક સહી વગરનું ટેબલ મેકી દે. ખુલ્લું ના હોય ને તો નેચે ગાલ દે,
હે આ ગરમી લેવા માટે સ્પેશિયલ હું આવ્યો, કેમ કે એસી બેસી બેસીને હવાને થઈ ગયો ને એટલે હું સ્પેશિયલ કામ કરવા આવું હમણાંથી.
દરવાજા નેચે થઈને મોય ગાલ દેજો, ખુલ્લું ના હોય તો.
કેમ કે થોડા ગરમીમાં રહેવું પણ જરૂરી છે, રોજ એસી બેસી મજા ના આવે, કેમ કે કુદાર બહાર નીકળવું પડે તોય પણ મજા ના આવે, એટલે થોડું થોડું કામ કરતું રહેવું.
જરૂરી, સાચી વાત. કોક દાડ બહાર નીકળવું પડે ને દાડો શરીર
એટલે હમણાંથી નીચે આવતો રહું કામ કરવા. ને આજ થોડો ફસાઈ ગયો હતો, આજ નતો આવ્યો, ખાલી ભેગો થવા આવ્યો ને દડો બી આવ્યો.
બે ગોઠવા આવ્યો તો દડો વ્યા દીધો.
ગરમી ના લાગતી હોય તો ખાલી હોય કરાવી જવાનું, ગરમી ના લાગતી હોય
ચિકન નેવું નેવું કાર્ટૂન ઉપડા આવી યાર. કેટલા કિલો ના યાર?
ત્રીસ કિલો નો એક બોધો
ત્રીસ ત્રીસ કિલો નો બોધો એક છે ને એ ઉપાડી અંદર નાખવાના. પછી અમારા અજમલની હાલત છે.
તે અધર આર્યું બતાય કેટલા અધર નાખવાનો જો ખાલી.
આ જોઈ લો કેટલું હદે નખાય.
ધાબા અડી રહ્યું, ધાબા અડી રહ્યું.
હ ધાબે અડી રહ્યું હોય, અમે અડી રહ્યા હવે. કેમ કે હવે આટલા બીજા પાર્સલ આવ્યો તમે હોય ને રડી પડો.
ધાબે ને હવે તો ધાબા ને હવે તો ઘોઘળા આવ્યું.
ડાયલોગ બોલી કેમ નહીં, ડાયરેક્ટ ઘોઘરે જ આવી ગયું. તો ચલો આપણે છેલ્લું રાઉન્ડ આવ્યું હોય તો દસ લગભગ કેટલા કાર્ટૂન પડ્યા હવે?
અહીંયા જઈ જવાય.
વી જેવા તો વી નાખીને પછી આપણે જઈએ શોપિંગ ઉપર ને શોપિંગ ઉપર થોડું ઠંડુ કરીએ, જેમ કે ચા તો ભાગશે નહીં જેમ ગરમીના કારણે. તો પછી મળીએ મિત્રો, જય માતાજી.
આજ આજ રોટલો રોટલો આખો ખવાઈ જા ઘેર.
ઠંડુ તો આખું શરીર તો ઠંડુ થઈ ગયું.
રોટલો તો રોટ
હા, ઠંડુ તો આખે આપણે તો ઠંડા થઈ જાય.
આજ બાજરી.
ઠંડા જેવા થઈ ગયા કે હમણાં એસીમાં જાઓ ને તો જે આપણા કપડાં પડી જાય પરસેવાથી એવું લાગે કે વરસાદથી નાહીને આવ્યા હો.
હા, એ રેટ વરસાદથી નહીં ના.
ને હુકાવાના જ હતા, જેમ કે ઉપર જઈને બતાવજો પરસેવો પાણી રેડીને જાજો કે આટલું કામ કરીને આવ્યા હો. આ બ્લોગ જોજો ચાહક મિત્રો, જોજો જેટલી મહેનત પોકે છે ને અમારા અજમલ બહુ કામ કરે છે, તેમાં શરીર બનતું નહીં ને શરીર
આખા અમે ગાડી ખાલી કરવા હતા, કમરે ઓછામાં ઓછા સો જણા હતા. અમે સો માં ખાલી મંગુભાઈ એકલા પોલ મારી ગયા.
એ બગ્ગુ બાને બడ్ડી હુરો પરસેવો આવ્યો લ્યા, જો તો ખરા.
બધું કામ કર્યું.
એના ગાડીમાં હતા મંગુબા ને આપણે જસુબાને તો ગયા,
મંગુભાઈ એકલા પોલ મારી ગયા.
જસુબા લગભગ નાવા ગયા, એ પાણી નાવી. તો ચલો આપણે ટૂંકા સમયમાં મળીએ આપણે શોપિંગ ઉપર જઈ. તો આપણું કામ પતી ગયું છે ને હવે જઈએ આપણે શોપિંગ ઉપર ને આપણે પતી ગયા થોડા ઘણા, જેમ કે પૂરા થઈ ગયા.
કોમય પટી ગયો ને આપણે પટી ગયા.
અમારા દોઢાઈનું ઘર ને આપણે આવી ગયો જીગર અમારે. તમે જે મિસ્ટર શ્રવણ ચેનલ ચાલતી એમાં જોયા જ છીએ ભાઈ.
અને આપણે આપણા અનિલ મંચુરી બનાવી રહ્યા.
ને આપણે બ્લોગ બનાવ્યો કે નહીં બનાવ્યો જીગર? તમારી ચેનલ કોઈક બનાવી અમને ચાલુ હોય ને તો બનાવ્યા કરો, જલસા કરો, મોજ કરો. ને આપણે આવી ગયા થોડી હવે એનર્જી લેવા માટે, જેમ કે મંચુરિયન તો ખાવા જ પડે, જેમ પેલી મકા મહેનત પહોંચી આપણને.
તો હોય એનર્જી, હોય એનર્જી નહીં મળતી.
હું ભાઈ હું કે તારે રોજ બોલવાનું હોય, તું રોજ ઘેગાશ કરું તો એમ આવો છો તો પછી તારે બોલવાનું શું આવે અંદર અમુક? હમ તો ફાયદો ઘણી બોલી ફાયદો હતો
હા, તો પણ હવે ઘરના તો શું કેવું તો મને એમ.
કઈ રહ્યા તમે ત્યાંમાં તમે આવીએ તમે કઈ કઈ શું કહો? ચલ માં એ હું ના આપણા માહીનો વ્લોગ આવે કે નહીં આવતો જરૂરથી કમેન્ટ કરજો.
એ એ રેવા દે તું, મારા આજનો વ્લોગ આવશે કાલે આવી જાય તમારો.
હમ કશું પટી ગયું શું હતું કે
તમારું ઓલા રિપેરિંગ કરાવવાનું, તમારું ઓલા રિપેરિંગ કરાવવાનું
હમ ઓલા ના ભાઈ હવે કોમ થોડી મેલ્યા અમે થોડી મેલ્યા ગેરેજ વાળું બધું બંધ.
થોડી મિલે તો ગેરેજ વાળું તો નીચે આવી જાઓ.
ના નીચે નહીં આવો, આપણે શોપિંગ ઉપર જ બરોબર હે.
તો અર્જુનભાઈ લાવી દે નીચે.
અર્જુનભાઈ લાવી દો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા શોપિંગ ઉપર ને અંદર શૂટિંગ તો અંદર શૂટિંગ ચાલુ હોય ને આપણે ગોલી બહુ રાજી થઈ ગયો હે.
તાપ તાપ થઈ જાય, ખરેખર તાપ તાપ થઈ જાય.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરીફા ચા પાર્લરે. ને ચા પાર્લરે માણસો તમને ખબર જ હશે કે કરણ હશે, લાલબા હશે ને હું હશું અને રોમજી તો હોય જ છે.
દાનેશ્વરી કરણ હા, લાજ હું ટ્રાય કરી દઉં.
એટલે આપણે એમને બતાવવાની કોઈ જરૂર નહીં, કેમ કે એને પહેલા પહેલા બતાવીને આપણે નહીં બતાવવા. કોઈક વસ્તુ આ ઠંડુ મંગાવી તો આપણે તમને બતાવાય.
એ આ રામજી તરફથી હું ટ્રાય કરું હું. આ આપણા નવી આઈટમ આપણા પાર્લરમાં આવી છે કેસર બદામ.
હમ કેસર બદામ એટલે આપણે બદામ છે દેશી ભાષામાં.
બદામ છે. દસ વાળી લીમકા લાવ.
બોલો કેવી છે?
દવા લીમકા લાવ અંદર. લાવ ભાઈ,
તો ચેક કરીએ ખાલી.
હું એ ચેક કરવા આવું.
ચો લીમકા, ઓ લીમકા ચો હા,
બદામ નહીં અંદર.
ઓય લીમકા ચો હા,
હવે લાવો, હમણાં આવે છેલ્લે વધી કરી.
અરે લીમકા છે ભાઈ,
એ તારી તો બદામ શેક આપણે પી લીધી. થોડી પીવાની વધારે મજા આવી જોત, થોડી વધારે હોત
મસ્ત હતી.
કન્યા કોણ ઓનલાઈન ના આવે.
તો. પાઈ દે
ભાઈ દો, ભાઈ દો, દૂધ તો દૂધ
પાઈ દે મને તો ભાઈ યાર મસ્ત ને. ખાલી બદામ નહીં એટલું જ કોમી છે, બીજું બધું કમ્પ્લીટ છે.
ચમ બદામનો સ્વાદ તો
એટલે બદામ અંદર પેલી આખી આવે કહું
વાત તો
એ તો ના જ હોય.
મેં, શેક તો છે બરોબર કમ્પ્લીટ.
બદામ ની ખાલી મેં બદામ નું બદામ નું સેન્ટ આવે ને એનું ખાલી મને નાખ્યું, બાકી બદામ નહીં
આ આપણા અભિજ્ઞા
બદામ વિશે ના આવે યાર, તું એ શું કહે?
આર્યો આપણા અભિજ્ઞા, ઓય આપણા અભિજ્ઞા લગ્નમાં આર્યું જ રાખ્યું હતું,
એને ઓલા બરફ ગોળા બનાવતા ને એમાં આવે. આ ભીખના લગ્નમાં આપણે હારી જ હતું
પણ એ મસ્ત અંદર જેટલી વસ્તુ નાખેલી હતી.
એ ભાઈ, એ તો ભાઈ નાખેલું હોય.
એ નાસી તો આમાં ખાલી સેન્ટ
ઓમાં ના ઓમાં તમને હવે ઓમાં
એમાં કેવું હતું ખબર હે? ઓય એમાં ખાકે પીવો ને પીકે ખાવો, આપણા લગ્નમાં રાખ્યું હતું એ.
એટલે આમાં કેવું હોય,
ફાયદો અને
તો પીએ
એમાં તમારે બધું આમાં ના નાખીને હાલે, નાખીને હાલે તો કંપની શું કમાય?
વીસ રૂપિયા નહીં લેતી,
ચી વીસ રૂપિયા.
વીસ રૂપિયા આવ્યો ના.
હવે આ બોટલનો ચાર્જ ગણો, આ બોટલનો ચાર્જ બન્યો છે
એટલે બી બોટલ બોટલ બોટલ
બોટલ નો ચાર્જ દોઢ રૂપિયો, દોઢ થી બે રૂપિયો.
બો દોઢ રૂપિયો. પછી મેન્યુફેક્ચરિંગ મેન્યુફેક્ચરિંગ પછી તારા જેવા મારા જેવા કોમ કરતા હોઈએ એનો પગાર કાઢ
હા, મેન્યુફેક્ચર. પંદર રૂપિયા ખર્ચો થતો હોય છે. પણ મારા જેવો કોઈક મફત હશે કે
તો ના હોય મફત કોણ નોકરી કરે મફત? મને સમજાવજે.
આપણે નહીં બેસતા હોય મફત.
લીલાભાઈ હરીફ आओगे?
એ તો આપણું ઘરનું પાર્લર છે, ઘડીક વાર આવીએ બે નંબરની વાત છે.
લીલાભાઈ હરીફ आओगे?
આખો દિવસ બે વાગે તો બેસી
બીજો લગી ગયા હોય ટાઈમ હોય
હરીફ आओगे?
આવું પીવે. ये हेल्दी नहीं है, क्योंकि हमारे में बजट से बाहर है। ये पचास रुपये का है,
એ
સાઠ રૂપિયાનું
साठ रुपए का है।
લીલા, એ તમે લઈ લો, આપણે ટેસ્ટ કરીએ.
ये सबको पाऊंगा ना मैं तो दो सौ रुपये में हो जाएगा।
ના ના, આપણે ખાલી ટેસ્ટ કરીએ.
और हमारे यहाँ दिल्ली का हो गया है इधर है?
એમ નહીં, એકમાં બધા પી લઈએ, એકમાં બધા પી લઈએ.
हम नहीं पियेंगे इसमें, क्यों पैसा नहीं है। रोज दो सौ तीन सौ रुपया खर्च हो जाता है हमारे इधर।
હા યાર, મેં તો કમાતો ના કર્યો ચેનલમાં,
चल थोड़ा सा हिंदी बोल ले। हिंदी क्यों बोले आपने करण क्या
तुमको मैं कमाता ना कर दिया।
कमाता कर दिया, तो मुझे कमाता कर दिया है करण ने। न करण ने बहुत सपोर्ट किया मुझे। करण ने चैनल बना के बहुत अच्छा किया मुझे। मुझे तो पता नहीं।
नहीं, करण ने चैनल बना के चैनल बना के तुमको ज्यादा टेंशन में डाल दिया। अब क्या होता है पता है, अ, जब वीडियो नहीं बनता ना तो बहुत टेंशन हो जाती कि आज के लिए कुछ नहीं बनाए, आज हम भूखे रहे।
हम हम तो भूखे नहीं रहते, थोड़ा थोड़ा बना देते हैं। जबकि अभी नहीं बना था वीडियो, चार पाँच मिनट का था, तो मैंने करण को बोला कि आज वीडियो नहीं है, तो करण कहता है कि इधर ही वीडियो चालू कर दे तो वीडियो स्टार्ट हो जाएगी, तो वीडियो
પોચ પોચ વાળા બે ટકા કરો.
आज मैं सुबह सुबह भूखा था,
बन जाएगा। सुबह सुबह भूखा था मेरे घर ना, मेरे घर पे आया था करण और इल्लू और मैं मस्ती कर रहा था, तो झगड़ रहे थे, नहीं झगड़ नहीं रहे थे, मस्ती कर रहे थे भाई।
लेकिन सुबह के बाद में मस्ती नहीं झगड़ रहे थे। मेरे वीडियो में कल देख लेना, ये लोग झगड़ रहे थे या मस्ती कर रहे थे, वो आपके वीडियो में देख लेना। कल सुबह मेरा वीडियो आ जाएगा।
ચલો તો આપણે હવે ગુજરાતી ફિલ્મ ચાલુ કરીએ, જેમ કે હિન્દી ઓછું ફાવે આપણને ને હિન્દીમાં ઓછી મજા આવે,
તો પાડી દો, ગુજરાતીનું સ્વીટ પાડો.
શું બની લાલબા?
જેમ કે બોલતે ફાવતું નહીં, પણ ટ્રાય કરી લઈએ, થોડું થોડું હિન્દી પણ બોલી લઈએ.
બિકાનેરી સેવ. બિકાનેરી સેવ અમે
જેમ કે રાજસ્થાનની અંદર જ્યાં આપણે હિન્દી જ બોલ્યા હતા થોડું ઘણું.
એ અમે એ નહીં.
આ એક તો આ વચ્ચે દોડ દોડ કરે બિકાનેરી સેવ, તો એ
બીકાનેરી સેવ.
બોલો તો અમને ખબર પડે યાર.
રાજસ્થાનમાં બહુ ફેમસ છે ને આપણે જ્યારે પણ જઈએ બિકાનેરી સેવ રાજસ્થાનની.
આપણે.